Sahiyaar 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 Sahiyaar.
નમસ્તે બહેનો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આપણે બહેનોને કહીએ કે જિંદગી કેટલી ખૂબસૂરત છે, જરા માણી તો જુઓ. અમૂલ્ય છે એક એક ક્ષણ, જરા જાણી તો જુઓ.
કિનારે બેઠા શું મળે, એની ગહેરાઈઓને માપી તો જુઓ.
એકલતા તો કોરી ખાશે ઉદયની જેમ આયખાને, મિત્રો સાથે હળીમળી ખુશીઓની લાણી કરી તો જુઓ.
શોક, વ્યથા, સંતાપ એ અભિન્ન અંગ છે આ જીવતરના. ક્યાં છે હર્ષ, ઉલ્લાસ ને આનંદ, એને પીછાણી તો જુઓ.
નિરાશા હતાશા ફેંકી દેશે જીવન અંધારી ગર્તામાં, ઉત્સાહની ઉર્જા અંગ અંગમાં આણી તો જુઓ.
તો જિજ્ઞાબેન, આમાં તો આ સરસ મજાની જિંદગીને માણવાની, લાગણીસભર વાતો કરવાની અને એમાં માલવાની વાતો કરી છે, પણ એના માટે ખાસ જરૂરી છે આપણી શારીરિક અને માનસિક સ્વસ્થતાની. અને આ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આપણે જાળવી શકીએ ને એના માટે જ નજીકમાં જ આવી રહ્યો છે તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ.
બહેનો, યોગ એ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે અને સમગ્ર વિશ્વને યોગની ભેટ આપનાર કોઈ હોય ને તો એ છે આપણો ભારત દેશ.
યોગ એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ જોડાણ કરવું કે એક કરવું એવો થાય. યોગ એ શરીર અને આત્માના જોડાણનો પ્રતીક છે.
યોગ એ આધ્યાત્મિક શિસ્ત છે.
યોગ એ સદીઓથી ચાલી આવતી આપણી ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે.
અને બહેનો, હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મના યોગને ધ્યાનાવસ્થા સાથે જોડવામાં આવેલા છે.
બહેનો, એકવીસમી જૂન છે ને એ દિવસ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે અને આ જ કારણે એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
બહેનો, એકવીસમી જૂનના જેમ વિશ્વ યોગ દિવસ છે ને, એવી જ રીતે
વિશ્વ સંગીત દિવસ પણ છે.
અને બહેનો, સંગીત છે ને એ જિંદગીનું મહામૂલું અમૃત અને ચૈતન્યભરી જીવન સંજીવની છે.
સંગીત સાધના એટલે માં સરસ્વતીના આશીષ મેળવવાનું અને પૃથ્વી પર સંગીતનું અમૃત રેલવવાનું અમૂલ્ય અને અમોઘ શસ્ત્ર. અને સંગીતની રાગરાગિણીથી સૃષ્ટિના તમામ જીવોને વશ પણ કરી શકાય છે.
પછી તે મનુષ્ય હોય કે કોઈ પણ નાના મોટા જીવજંતુ. બહેનો, સંગીત છે ને એ એક મહામૂલું ઘરેણું છે. સંગીતની પાસે સમગ્ર વિશ્વની સંપત્તિની પણ કોઈ જ કિંમત નથી.
સંગીતની દુનિયા ખૂબ જ વિશાળ અને રસભર છે. જે કોઈ માનવી સંગીતની દુનિયામાં ડૂબી જાય છે ને એને દુનિયાની બીજી કોઈ જ વસ્તુની કમી લાગતી નથી, તેને કોઈ જ પરવા પણ રહેતી નથી.
જેણે સંગીતના સાત સૂરો સાધ્ય કરી લીધા છે ને તેના માટે આ પૃથ્વી સ્વર્ગ સમાન છે.
બહેનો, યોગ છે ને એમાં શ્વાસોશ્વાસની એક સરખી લયકારીનું ખૂબ મહત્ત્વ રહેલું છે. એનો જો આપણને લાભ લેવો હોય ને તો એક સરખા શ્વાસના આવન જવનની પ્રક્રિયા જો સતત ચાલુ રહે ને તો જ એનો શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનો લાભ આપણે મેળવી જ શકીએ. અને એવી જ રીતે સંગીતમાં પણ જો સુરીલું અને લયબદ્ધ તાલબદ્ધ ગાવું વગાડવું હોય અને આપણા મનને અને સામેના સાંભળનારના મનને મનોરંજન પેદા કરવું હોય ને તો એના માટે પણ શ્વાસોશ્વાસની એક સરખી લયકારી જો આવે ને તો જ કોઈ પણ સુરોને આપણે લયબદ્ધ અને તાલબદ્ધ રજૂ કરી શકીએ અને એ સંગીત કર્ણપ્રિય પણ બની શકે.
એટલે બહેનો, સંગીતમાં યોગ સમાયેલો છે અને યોગમાં સંગીત સમાયેલું છે.
અને આવા જ યોગ અને સંગીતના સમન્વય વિશે વધુ આપણને સમજાવશે બિંદુ મહેતા.
યોગ પ્લસ સંગીત એટલે તન મનની તંદુરસ્તી.
નમસ્તે બહેનો, આજનો વિષય છે તન મનની તંદુરસ્તી ઇક્વલ ટુ યોગ પ્લસ સંગીત. બીજી રીતે કહીએ તો T Q P equal to total quality person. યોગ અને સંગીત એકબીજાના પૂરક છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઘોષિત કર્યો છે અને સાથે વિશ્વ સંગીત દિવસ પણ આવી જાય છે. આજે સામાન્ય લોકોમાં પણ યોગ શબ્દ પ્રચલિત બન્યો છે. એકવીસમી સદીમાં યોગની મહત્તા લોકોને સમજાવવા લાગી છે. યોગ શબ્દ યુજ ધાતુ પરથી આવ્યો છે. પહેલો પ્રશ્ન થાય, યોગાસન એટલે શું? તો તેનો જવાબ છે યોગ પ્લસ આસનો ઇક્વલ ટુ યોગાસનો. યોગ એટલે પરમ તત્વમાં મળી જવું, પરમાત્માને યાદ કરવા. યોગ એટલે આત્મા અને પરમાત્માનું મિલન, જે આપણે પરમ તત્વ સાથે મેળવી આપે તે યોગ.
પતંજલિ યોગ સૂત્ર મુજબ યોગ એટલે ચિત્ત વૃત્તિનો નિરોધ. યોગ એટલે ઈશ્વર સાથેની એકતા. ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે દરેક કર્મ નિર્લેપ ભાવે અને ઈશ્વરાર્પણ બુદ્ધિથી કરવું તેને યોગ કહે છે. યોગ એટલે એક યમ, બે નિયમ, ત્રણ આસનો, ચાર પ્રાણાયામ, પાંચ પ્રત્યાહાર, છ ધારણા, સાત ધ્યાન, આઠ સમાધિ વગેરે. આપણા ઋષિમુનિઓએ શરીર, મન અને પ્રાણની શુદ્ધિ તેમજ પરમાત્માની પ્રાપ્તિ માટે યોગના આ આઠ અંગો સૂચવ્યા છે. પહેલું આવે છે અંગ યમ. યમનો અર્થ થાય છે નિગ્રહ. યમ પાંચ છે: અહિંસા, સત્ય, અસત્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. જૈન ધર્મનું પહેલું અણુવ્રત છે અહિંસા. મન, વચન અને કર્મ દ્વારા કોઈ પણ પ્રાણીને કષ્ટ ન પહોંચાડવું તે અહિંસા. નિયમનો પણ પાંચ છે: શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પાણીધાન. ત્રીજું અંગ આવે છે આસનો. આ અષ્ટાંગ યોગના આઠ અંગોમાં આસનનું સ્થાન ત્રીજું છે. સ્થિર મુખમાં સનમ, શરીર સ્થિર રહે અને મનને સુખ પ્રાપ્ત થાય એ જાતની શરીરની સ્થિતિને આસન કહે છે. આસન કરવાથી નાડીઓની શુદ્ધિ, સ્વાસ્થ્યની વૃદ્ધિ અને તન મનની સ્ફૂર્તિ પ્રાપ્ત થાય છે. આપણા ઋષિમુનિઓ જંગલમાં તપસ્યા કરતા પશુ પક્ષીનું પ્રકૃતિનું નિરીક્ષણ કરી જુદા જુદા આસનના નામ આપેલ છે. અમુક આસનોના નામ આ પ્રમાણે છે: સિંહાસન, સિંહ જેવું આસન. પદ્માસન, પદ્મ એટલે કમળ. આ આસન કરવામાં આવે ત્યારે પદ્માસન જેવી સ્થિતિ ઊભી થાય છે. કુકડા જેવું આસન કુકટાસન. દેડકા જેવું આસન મંડુકાસન. બાળક જેવું આસન બાલકાસન. ગૌમુખાસન, ગાયના મુખ જેવું આસન. પવન મુક્તાસન, પવન એટલે ગેસ સરળતાથી મુક્ત થઈ જાય છે, તેથી પવન મુક્તાસન. એક એવું આસન જેનો શરીરનો આકાર ત્રાજવા જેવો થઈ જાય છે, તેથી તેને તોલાંગુલાસન કહે છે. મત્સ્યાસન, મત્સ્ય માછલી જેવું આસન, શરીરનું હળ જેવું દેખાય છે તેવી આસનને હલાસન કહે છે. પેટના આસનોમાં સંસ્કૃતમાં સાપને ભુજંગ કહે છે. આ આસનમાં ઊંચું કરેલું માથું અને નીચેનું ધડ જાણે સાપ ફેણ ચડી ચડાવી હોય તેવું દેખાય છે, ભુજંગાસન. મકરાસન મગર પાણીમાં તરતું હોય તેવી આકૃતિ એટલે મકરાસન કહે છે. પગ પરના આસનોમાં શરીરનો દેખાવ ગરુડ પક્ષી જેવો થાય, તેથી આ આસનને ગરુડ આસન કહે છે. વૃક્ષાસનમાં આકૃતિ વૃક્ષ જેવી થતી હોવાથી આને વૃક્ષાસન કહે છે. નટરાજાસન, આ આસન નટરાજ જેવું આકાર થાય છે, તેથી તેને નટરાજ આસન કહે છે. પીઠ પરના આસનોમાં શવાસન, જેને મૃતાસન કહે છે. આ આસન ધ્યાન, પ્રાણાયામ, જપ ઇત્યાદિ માટે અતિશય ઉપયોગી છે. આ આસન બધા આસનોની શરૂઆતમાં, વચ્ચે વચ્ચે અને અંતે કરવું જોઈએ. આ આસન બધા સ્નાયુ, નાડી વગેરેના આરામ માટે છે. અહીં શરીરથી મનને છૂટું કરવાનો પ્રયત્ન કરાય છે. ઓછામાં ઓછા સમયમાં વધુમાં વધુ આરામ મેળવવાની યોગની એ પદ્ધતિ છે શવાસન. આસન બાદ ચોથું અંગ આવે છે પ્રાણાયામ. પૂરક, રેચક, કુંભકમાં પંદર મિનિટ સુધી કરવાના. પૂરક એટલે ઊંડો શ્વાસ લો, રેચક શ્વાસને રોકવું, કુંભક શ્વાસને બીજા નાક વાટે બહાર કાઢવું ઓમકારના ઉચ્ચારણ સાથે. વિદ્યાર્થી માટે ભ્રામરી પ્રાણાયામ અતિ શ્રેષ્ઠ છે. પાંચમું અંગ આવે છે પ્રત્યાહાર. આ અવસ્થામાં ઇન્દ્રિયો પોતાના બાહ્ય વિષયોમાંથી મુક્ત થઈ અંતર્મુખી બને છે, તે અવસ્થાને પ્રત્યાહાર કહે છે. છ, ધારણા. શુદ્ધ ચિત્તને ઈષ્ટદેવની મૂર્તિમાં લગાવી દેવું તેને ધારણા કહે છે. સાત, ધ્યાન. ધારણા દ્વારા ચિત્તવૃત્તિને જે વિષયમાં લગાવી હોય તે વિષયમાં તેને સતત ચાલુ રાખવી તેને ધ્યાન કહે છે. આઠ, છેલ્લે સમાધિ. સમાધિ ધ્યાનની ચરમસીમા છે, જેનું ઉત્તમ ઉદાહરણ રામકૃષ્ણ પરમહંસ હતા. જ્યારે માત્ર ધ્યેય સ્વરૂપનું ભાન રહે ત્યારે ધ્યાનમાંથી સમાધિની સ્થિતિ સર્જાય છે. ધારણા, ધ્યાન, સમાધિનો સંયમ કહેવામાં આવે છે, જ્યારે પહેલા પાંચ અંગોને બહિરંગ યોગ કહેવાય છે. યોગાસનોની મુખ્ય વિશેષતા છે, યોગાસનથી શરીર લચીલું બને છે. આપણા ઋષિમુનિઓ હજારો વર્ષો સુધી આ પદ્ધતિ અપનાવી, તેથી લાંબા સમય સુધી સ્વસ્થ રહેતા. યોગાસનોમાં પૈસા કે સાધનો યા મોટી જગાની જરૂર પડતી નથી. ઘરના ઓરડા, ઘરના ધાબામાં યોગાસનો સહેલાઈથી થઈ શકે છે. યોગાસન કરવાથી શરીરના આંતરિક અવયવોને કુદરતી માલિશ મળે છે. શરીર હલકું અને ચહેરો પ્રસન્ન બને છે. શરીરમાં જમા થયેલો વિજાતીય પદાર્થનો નિકાલ થતાં શરીર શુદ્ધ થાય છે. કમરના દર્દો દૂર થાય છે.
યોગાસનોના તાલબદ્ધ અને નિયમિત અભ્યાસ દ્વારા પાચનતંત્ર, શ્વસનતંત્ર વગેરે શરીરના બધા તંત્રો કાર્યક્ષમ બને છે. જો તમે પહેલી વખત યોગ શરૂ કરો છો તો પ્રારંભિક કક્ષાએથી શરૂઆત કરવી જોઈએ. યોગ શરૂ કરતા ધ્યાનમાં રાખવાની બાબતો, એમાં પહેલું આવે છે યોગાભ્યાસ ખાલી પેટે કરવું જોઈએ. બે, મળમૂત્રના ત્યાગ પછી જ યોગાસન કરવા. ત્રણ, બને ત્યાં સુધી સાત્વિક આહાર લેવું, જેથી સારા વિચાર ઉદ્ભવશે. યોગાટમાં એટલે કે દહીંમાં જ યોગા શબ્દ આવી જાય છે. ચાર, યોગ કર્યા પછી અડધો કલાક સુધી ખાવા પીવાનું, નાવાનું ટાળવું જરૂરી છે. પાંચ, યોગ શરૂ કરતા પહેલા સરસ પ્રાર્થના કરવી જોઈએ. મંત્રોચ્ચાર સાથે આસનો કરવા સૌથી ઉત્તમ, જેમ કે સૂર્ય નમસ્કારમાં સૂર્યનારાયણના જુદા જુદા નામોનું ઉચ્ચારણ કરી તેમને માનસિક પ્રણામ કરવામાં આવે છે. ભોજન પછી તરત યોગાસન ન કરવા. વૃજાસન નમાઝની મુદ્રામાં જ એક એવું આસન છે જે દિવસમાં ત્રણ વાર જમ્યા બાદ કરી શકાય છે, જે ગેસ દૂર કરે છે, ખાધેલો ખોરાક પચાવી શકે. બીજા આસનો ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક પછી જ યોગાસન કરવા. યોગ સાથે અનેક નામ સંકળાયેલ છે. ભક્તિયોગ, રાજયોગ, કર્મયોગ. કર્મયોગનું ઉત્તમ ઉદાહરણ ગાંધીજી કહી શકાય. જ્ઞાનયોગ, હઠયોગ આવી જાય છે. ભક્તિયોગ એટલે ભક્તિ અર્થાત પ્રેમ દ્વારા પરમાત્માને સમર્પિત થઈ જવું, શ્રદ્ધા અને પ્રેમથી ભગવાનના ગુણગાન ગાવા. રાજયોગમાં પણ પ્રેમથી પ્રેમના સાગર પરમાત્માને મળવાની જ વાત છે, સ્વયંનું સમર્પણ કરવાનું છે, જેમ કે રામકૃષ્ણ પરમહંસ. જ્ઞાનયોગ સ્વયં વિશેનું, પરમાત્મા વિશેનું કર્મ, અકર્મ અને સૃષ્ટિક્રમ વગેરે જ્ઞાન હોવું તેને જ્ઞાનયોગ કહેવામાં આવે છે. હઠયોગ જેમાં દ્રઢતાપૂર્વક ચોક્કસ મુદ્દાઓ સાથે શારીરિક તેમજ માનસિક ક્રિયાઓનો સમાવેશ થાય છે તેને હઠયોગ કહે છે. તેમાં પણ મન કેન્દ્રમાં છે. અને છેલ્લું આવે છે કર્મયોગ. યોગઃ કર્મેષુ કૌશલમ. ઉદાહરણ ગાંધીજી પોતાના કર્મમાં સંપૂર્ણ રત થઈને કામ કરવું તેને કર્મયોગ કહે છે. લોના પ્રથમ સેમેસ્ટરમાં સબ્જેક્ટમાં લો સાથે યોગા મૂકવાની વિચારસરણા થઈ રહી છે. સમજ ત્યાં સમાજ, ત્યાં યોગ્ય લો.
લો અને સારું કર્મયોગ. એકવીસમી જૂનને વિશ્વ સંગીત દિવસ પણ જાહેર કરેલ છે. સંગીત એટલે ગાયન, વાદન, નૃત્યને સંગીત કહે છે. ગીતમ, વાદ્યમ તથા નૃત્યમ ત્રયમ સંગીત મુચ્યતે. નૃત્યને વાદ્ય પર અને વાદ્યને ગળામાંથી નીકળતા સ્વરો પર આધાર રાખવો પડે છે, જ્યારે ગાયનનું અસ્તિત્વ સ્વતંત્ર રીતે સંભવી શકે છે. તેથી આ ત્રણેય કળામાં ગાયન મુખ્ય છે. સર્વ લલિત કળામાં સંગીતનું સ્થાન પ્રથમ છે. આદિકાળથી સંગીત માનસિક શાંતિ અને ઋષિમુનિઓ આધ્યાત્મિક ઊંચાઈ સર કરવા માટે સંગીતનો ઉપયોગ કરતા. ભારતીય સંગીત પાંચ હજાર વર્ષ જૂનું છે. એનું મૂળ છેક સામવેદમાં જોવા મળે છે. વૈદિક કાળમાં સંગીતનું સ્થાન ખૂબ જ ઊંચું હતું. મીરાબાઈ અને નરસિંહ મહેતાએ ભક્તિ સંગીતનો મહિમા કર્યો છે. અગિયાર વર્ષના બાળકને શવાસન અને ધ્યાન શીખવવામાં આવે ત્યારે તેની સાથે સંગીત પણ યોગ સાથે જોડાણ કરવામાં આવે તો મોક્ષ પ્રાપ્તિનો માર્ગ ખુલી જાય છે. એક, જે નાના બાળકો ચંચળ હોય તો પનિશમેન્ટ માટે ત્રણ મિનિટ્સ પશ્ચિમોત્તાનાસન કરાવવું જોઈએ. ટુ મચ ક્વાયટ બેબી હોય તો વૃજાસન, સિંહાસન, બાલકાસન કરાવવું. ત્રણ, ઓફિસે જનાર ગૃહિણી માટે ધ્યાન અને શવાસન પાંચથી દસ મિનિટ કરવા જોઈએ. ચાર, ફેટ બેબીઝ માટે વ્રજાસન દિવસમાં ત્રણ વખત જમ્યા બાદ કરાવવું. પાંચ, સ્લિમ બેબી માટે પદ્માસન અને છ, યાદશક્તિ વધારવા માટે સિદ્ધાસન કરાવવું. સાત, નવકાર મંત્ર અને યોગાસનો જે વિદ્યાર્થી નિયમિત રીતે કરી શકે છે. યોગ અને સંગીત બંને તન મન માટે ફાયદાકારક છે. અભિનેતા, રમતવીર કે ઉદ્યોગપતિ યોગ અને સંગીત બંને તેમના જીવનમાં વણાયેલા જોવા મળે છે. ક્રિકેટર સચિન તેંડુલકર બે હજાર બારમાં ઈજા અને કંગાળ પરફોર્મન્સથી પરેશાન હતો ત્યારે યોગ ગુરુ બી કે એસ આયંગરના શરણે ગયો હતો. તે લતા મંગેશકરના ફિલ્મી સંગીતનો પણ શોખીન છે. યોગ અને સંગીત શારીરિક અને માનસિક બંને રીતે લાભકારી છે. કોરોના જેવી ખતરનાક મહામારી સામે રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા યોગ તેમજ સંગીત ચાવીરૂપ ભૂમિકા ભજવી શકે છે. કલાકારો માને છે કે યોગ અને સંગીત એક સાધના છે. સંગીત અને યોગના સંબંધમાં નામાંકિત ભજન ગાયક અનુપ જલોટા કહે છે કે કેટલો પણ વ્યસ્ત કેમ ન રહું, દરરોજ એકથી દોઢ કલાક યોગાસન, પ્રાણાયામ અને ધ્યાન કરું છું, જે મારી સંગીત સાધનાનો જ એક મહત્વનો ભાગ છે. ગાયિકા શિલ્પા રાવ કહે છે કે યોગ હોય કે સંગીત, બંને સાધના છે જે એકાગ્રચિત્ત સાથે કરવાના હોય છે. સંગીતમાં સ્વરોની શુદ્ધતા પર ભાર અપાય છે તો યોગમાં આસનો અને મુદ્રા પર ધ્યાન કેન્દ્રિત રહે છે. આ બંને સાધનાથી સ્વર અને મુદ્રાની શ્રેષ્ઠતાથી આનંદ, આરોગ્ય મેળવી શકાય છે. એ દ્રષ્ટિએ બંને એકબીજાના પૂરક છે. સંગીતમાં એક જ સ્થાન પર સાધના કરવા માટે શરીર, મન અને મગજ સંપૂર્ણ સ્વસ્થ હોવા જોઈએ, જેમાં યોગ ચાવીરૂપ ભૂમિકા ભજવી શકે છે. એમ કહેવાય છે કે પન્નાલાલ ઘોષનું વાંસળી વાદન પ્રખ્યાત છે. પન્નાલાલ ઘોષ છ થી આઠ કલાક રિયાઝ કરતા અને પછી ધ્યાન મેડિટેશન કરતા. યોગ નિંદ્રા કરતા કરતા વાંસળી વાદન સાંભળી શકાય. પિયાનો જેવું શાંત સંગીત સાંભળવાથી આરામ મળે છે. સવારના રાગો શાંત અને ગંભીર હોય છે, જેમ કે ભૈરવ. અનિદ્રા માટે કાફી ખમાજ. મધ્યરાત્રિએ દસથી એક વચ્ચે શવાસન એટલે કે યોગ નિંદ્રા કરતા બિસ્મિલ્લા ખાનની સિતાર શરણાઈ સાંભળી શકાય. ગાયક જુબિન નોટિયાલનું માનવું છે કે યોગ અને સંગીત બંને કલા સાથે જોડાયેલ છે. યોગમાં મગજ એક જગા પર કેન્દ્રિત કરવાનું છે, એ જ રીતે સંગીતમાં પણ સંપૂર્ણ ધ્યાન લગાવવાનું છે. રેસ્ટ માટેનું સૌથી બેસ્ટ આસન છે શવાસન. શબ જેવું આસન. નરસિંહ મહેતાનું ભજન જે ડિપ્રેશનમાંથી વ્યક્તિને બહાર કાઢી શકે છે. એવા રે અમે એવા રે, વળી તમે કહો છો તેવા રે. જૈન ધર્મમાં પદ્માસન અવસ્થામાં દરેક તીર્થંકરોની પ્રતિમા જે શ્રેષ્ઠ ઉદાહરણ છે. યોગાસનનું બેસ્ટ આસન પદ્માસન. તમે તમારી શક્તિને કમળ જેમ ઉદ્ભવી શકે જો તમે યોગ્ય પદ્માસન દરરોજ દસથી પંદર મિનિટ કરો તો. ક્યારેક નવરાશની પળોમાં કચ્છમાં બોતેર જિનાલય, ભદ્રેશ્વર, કોઠારા વગેરે જિનાલયોમાં પદ્માસન રીતે બિરાજેલી તીર્થંકરોની પ્રતિમાને નિહાળી આપણે પણ મોક્ષ પ્રાપ્તિનો માર્ગ ખુલી શકે છે.
યોગ પ્લસ સંગીત એટલે તન મનની તંદુરસ્તી.
એ વિશે બહેનો હમણાં જ આપે વાર્તાલાપ સાંભળ્યો બિંદુ મહેતા પાસેથી. બહેનો, મોકો હોવા છતાં પ્રામાણિક રહેવું,
અધિકાર હોવા છતાં નમ્ર રહેવું
સંપત્તિ ભરપૂર હોવા છતાં સાદું રહેવું.
અને ક્રોધ હોવા છતાં શાંત રહેવું.
તો બહેનો, આજ છે જીવનનું મેનેજમેન્ટ.
મેનેજમેન્ટ. તો આવા જ જીવનના મેનેજમેન્ટને સમાવતા વિશ્વ યોગ દિવસ અને વિશ્વ સંગીત દિવસની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવતાની સાથે આજનો Sahiyaar કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
ફરી મળીશું આવતા મંગળવારે બપોરે સાડા બાર વાગે.
આપના મનપસંદ કાર્યક્રમ Sahiyaarમાં.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
Sahiyaar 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 Sahiyaar.